નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. એસ્સાર કંપનીની જેટી પર જતો પથ્થર ભરેલ ટ્રક પલટી મારી જતા મોટી જાનહાનિ ટળી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સીંહણ પાટીયાથી એસ્સાર કંપનીની જેટી પર જતો ટ્રક નાના માઢા ગામે જતો સિંગલ પટ્ટી રોડ પરથી પસાર થતો પથ્થર ભરેલ ટ્રક પલટી મારી જતા જાનહાનિ ટળી. આ અકસ્માત થવાથી લોકોમાં ડરનો માહોલ છવાયો. આ રોડ પરથી સેંકડો વાહનો પસાર થતા હોય છે અને સિંગલ પટ્ટી રોડ ઉપરથી મોટા ટ્રકો એસ્સાર કંપનીની જેટી પર પથ્થર ભરીને પસાર થતા હોય છે, જે ટ્રકોના કારણે રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા અને આ સિંગલ પટ્ટી રોડ અનેકો જગ્યાએ તૂટી ગયો હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. અને સીંહણ પાટીયા નાના માઢા ગામ તરફ જતો સિંગલ પટ્ટી રોડ ઉપર મોટા ટ્રકો પસાર ન થાય તે માટે અનેક રજૂઆતો કરાઈ હોવાની માહિતી પણ મળી રહી છે. અને આ રોડ ઉપરથી ટ્રકો પસાર ન થાય તે માટે નાના માઢા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે. તે છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યા છે કે શું? તો હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, એ તો આવનારો સમય જ બતાવશે.